રાજકોટમાં વડાપ્રધાનના પ્રવાસને લઈ એલર્ટ. પચીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન મોદી રાજકોટની મુલાકાતે છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં વડાપ્રધાન મોદીની જંગી સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સભા સ્થળે બોમ્બ ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ પણ હાથ ધરાયું.
આગામી ચોવીસ અને પચીસ તારીખના સૌરાષ્ટ્રની મુલાકાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે. તેને જ લઈને રાજકોટ શહેરમાં સુરક્ષાની દ્રષ્ટિએ ચેકિંગ છે તે શરૂ કરવામાં આવ્યું છે. જે સભા સ્થળ છે કે જ્યાં બોમ્બ સ્કોડ છે તેના દ્વારા સતત ચેકિંગ છે તે કરવામાં આવ્યું છે. કારણ કે રેસકોર્સ ગ્રાઉન્ડની જો વાત કરીએ, આખું મોટું ગ્રાઉન્ડ છે કે જ્યાં આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કારણ કે જ્યારથી તૈયારીઓ શરૂ થતી હોય છે ત્યારથી જ બોમ્બ સ્કોડ છે તેની કામગીરી પણ શરૂ થઈ જતી હોય છે અને તેના જ ભાગરૂપે તેઓ સતત જે ખૂણા ખાંચા હોય છે ત્યાં પણ ચેકિંગ કરતા હોય છે. કારણ કે જે ખૂણા ખાંચાની અંદર જે વસ્તુઓ હોય છે તેમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટેની તૈયારીઓ છે તે કરતા હોય છે. રેસકોર્સ ગ્રાઉન્ડની જો વાત કરીએ તો લગભગ બે લાખથી વધુ જનમેદનીઓ છે તે અહીં ઉમટી પડવાની છે ને તેને જ ભાગરૂપે પોલીસ તંત્ર છે તે પણ એલર્ટ થઈ ચૂક્યું છે. હું દ્રશ્યો બતાવીશ જે રાજકોટ બોમ્બ સ્કોડ છે તેમના દ્વારા અલગ અલગ સ્થળો હોય છે તેનું ચેકિંગ કરતા હોય છે. કારણ કે જમીનની અંદર કાંઈ પણ વસ્તુ હોય તો પણ તેનું નિરીક્ષણ થઈ જતું હોય છે. રાજકોટની જો વાત કરું તો વડાપ્રધાન દ્વારા જે ડ્રીમ પ્રોજેક્ટ છે ગુજરાતની પ્રથમ એમ્સ જે રાજકોટ ખાતે તૈયાર થઈ રહી છે ને તેમનું લોકાર્પણ છે તે કરવામાં આવશે ને એમ્સની ખુલતાની સાથે જ કહી શકાય કે આધુનિક સુવિધા છે તે રાજકોટ શહેરવાસીઓને છે તે મળવાની છે ને સાથે ગુજરાતના તમામ લોકો એમ્સ હોસ્પિટલની સુવિધા મળી રહે તે માટે તમામ સ્થળો ઉપર આ કહી શકાય કે રોડ રસ્તા છે તેની કામગીરી પણ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર જે રીતના વડાપ્રધાનનું જે આગમન થઈ રહ્યું છે તેને લઈને બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ બંને ટીમ છે તે નિરીક્ષણ કરતી નજરે આવી છે. અત્યારે ડોગ સ્કોડ પણ આવ્યો છે. હું દ્રશ્યો બતાવીશ કે ડોગ દ્વારા પણ જે વિસ્તાર છે તેનું ચેકિંગ છે તે કરવામાં આવતું હોય છે. હું દ્રશ્યો સીધા બતાવવાના પ્રયાસ કરીશ કે ડોગ દ્વારા પણ જે સંગઠિત વસ્તુઓ હોય છે તેની સ્મેલથી તે જાણી લેતું હોય છે અને ત્યાં પોલીસ દ્વારા તપાસ થતી હોય છે. રાજકોટની વાત કરીએ તો એમ્સ હોસ્પિટલ છે તેમનું લોકાર્પણ થશે, સાથે રાજકોટથી Surendranagar double decker railway track જેની કામગીરી છે તે પણ પૂર્ણ થઈ ગઈ છે, તેનું પણ લોકાર્પણ કરવાના છે. ને હાલ સભા સ્થળની કામગીરી છે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે ને ત્યાં તૈયારીઓ શરૂ થતાની સાથે જ જે જોઈ શકાય છે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા સતત જે અહીં સવાર બપોર સાંજ ત્રણ થી ચાર ટાઈમ જે તેઓની જવાબદારી હોય છે તેને લઈને તેઓ નિરીક્ષણ કરતા હોય છે. કોઈ વસ્તુઓ ગ્રાઉન્ડમાં નથી, કારણ કે રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર બે લાખથી વધુ લોકો છે તે અહીં એકત્ર થવાના છે, જનમેદની ઉમટવાની છે. તેને લઈને કહી શકાય કે હાલ જે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા ચેકિંગની કામગીરી છે તે કરવામાં આવી છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં વડાપ્રધાનનું જે આગમન થવાનું છે તેને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.